Rajkot ની વોકહાર્ટ હોસ્પિટલ દ્વારા વધારે પૈસા પડાવી લેવાના મામલે હોસ્પિટલ તરફથી નિવેદન સામે આવ્યું, જેમાં જણાવાયું કે દર્દીને વોકહાર્ટ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં દાખલ કરવા લઈ આવ્યા હતા. દર્દીને મોટો ચેકો હતો અને ડસ્ટ પણ હોવાના કારણે ઇમરજન્સી સર્જરી કરવી પડી હતી, જે બાદ સારવાર આપી બીજા દિવસે જ રજા આપવામાં આવી હતી. રજા આપ્યા બાદ ડોક્ટરોને પણ બતાવવા માટે આવ્યા હતા. ઇન્સ્યોરન્સ કંપનીના ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવ્યા ત્યારે પણ વાલીઓએ સંમતિ આપી હતી. તો ડોક્ટર હાર્દિક ધમસાણીયાએ 61,000નો ચાર્જ શેનો લીધો તે જવાબ આપવામાં ગલ્લા તલ્લા કર્યા હતા. સેન્ટર હેડ દુષ્યંત પટેલે જવાબ આપવામાં નિષ્ફળ રહ્યો. તો આ સમગ્ર મામલે કોંગ્રેસના સભ્યોએ હોસ્પિટલ બહાર વિરોધ નોંધાવ્યો હતો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, શું અપડેટ મળી રહ્યા છે આ સમગ્ર મામલે?
જણાવ્યું હતું કે રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલી જે વોકહાર્ટ હોસ્પિટલનો આ સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે, જેમાં ચોક્કસપણે જે 1,60,000 જેટલું બિલ છે તે તોતિંગ બિલ જે દર્દીના સગાને ફટકારવામાં આવ્યું છે. જે 9 વર્ષનું બાળક છે તે એક્સિડન્ટ થતા તેના હાથમાં ઈજા પહોંચી હતી અને તેને તાત્કાલિક ધોરણે રાજકોટની જે કાલાવડ રોડ ઉપર આવેલી વોકહાર્ટ હોસ્પિટલ, જે ખાનગી હોસ્પિટલ છે, તેમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યાં માત્ર ને માત્ર 7 જેટલા ટાંકા છે તે દર્દીને જે તબીબ દ્વારા લેવામાં આવ્યા હતા અને એક દિવસ માટે તેને દાખલ ત્યાં રાખવામાં આવ્યો હતો. જ્યારે જે બિલ આપવામાં આવ્યું દર્દીના સગાને, ત્યારે તેના જે સગા છે તે ચોંકી ઉઠ્યા હતા, કારણ કે માત્ર 7 ટકાનું બિલ છે તે 1,61,000 જેટલું હતું. સમગ્ર મામલે જે પૂછપરછ જે તંત્રને, જે વોકહાર્ટ હોસ્પિટલનું તંત્ર છે તેને પૂછવામાં આવતા તેમને દ્વારા કહેવામાં આવ્યું કે આ જે બિલ છે તે આપવામાં આવ્યું છે 7 ટકાનું. ચોક્કસપણે જો વાત કરવામાં આવે તો જેનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો, કોંગ્રેસ દ્વારા પણ આનો વિરોધ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જે દર્દીના સગા છે તેમના દ્વારા જે કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે તેવો જે વાત છે તે મીડિયા સમક્ષ કરવામાં આવી છે. જી
લકીરાજ, જે રીતની સમગ્ર ઘટના સામે આવી છે કે માત્ર ટાંકા લીધા છે અને તેનો જે બિલ આપ્યું છે તે જાણે ઓપરેશન કર્યું હોય તેટલું મોટું તોતિંગ બિલ આપી દીધું છે. ભલે ઇન્સ્યોરન્સ હોય, પરંતુ શું ઇન્સ્યોરન્સના સામે આવી ઉઘાડી લૂંટ કેટલી યોગ્ય છે?
ચોક્કસથી આ જે ઉઘાડી લૂંટ જ કહી શકાય, કારણ કે જ્યારે સામાન્ય ઓપરેશન થતું હોય તે પણ લાખ રૂપિયાની અંદર અત્યારે પતી જાય છે, કારણ કે આધુનિક યુગની ક્યાંક ને ક્યાંક સરકાર છે તે તેમના દ્વારા વાત કરવામાં આવી રહી છે, પરંતુ આ જે ખાનગી હોસ્પિટલોએ ક્યાંક ને ક્યાંક તબીબી સેવાને ધંધો બનાવી નાખ્યો હોય તેવા દ્રશ્યો છે તે સામે ક્યાંક ને ક્યાંક આવતા રહે છે. ત્યારે આ 1,61,000 જેટલું બિલ છે તે માત્ર ને માત્ર એટલા ટાંકા માટે ઉઘરાવવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારે સાખી ન લેવાય તેવું દર્દીનું કહેવું છે. હવે તેમના દ્વારા જે કાનૂની કાર્યવાહી કરવાની પણ માંગ છે તે કરવામાં આવી છે. તેમના દ્વારા કોર્ટમાં પણ અરજી કરવામાં આવશે અને ગ્રાહક સુરક્ષામાં પણ જે અરજી છે તેવું કરવામાં આવશે. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે અમે પણ દર્દીની સાથે છીએ, કારણ કે જ્યારે જોવા જઈએ તો જે સામાન્ય ઓપરેશનના પણ એટલા રૂપિયા નથી હોતા, જે આટલા માત્ર 7 ટાંકાના 1,61,000 રૂપિયા જેટલા તોતિંગ રકમ છે તે દર્દીના સગા પાસેથી ઉઘરાવવામાં આવી છે. જી
લકીરાજ, એ વાત પણ સામે આવી છે કે જ્યારે ઇન્સ્યોરન્સ કંપનીના ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવી રહ્યા હતા ત્યારે વાલીઓએ સંમતિ આપી હતી તેવું હોસ્પિટલનું કહેવું છે. આ વાતમાં કેટલું તથ્ય છે?
તો જ્યારે જે પ્રેસ કોન્ફરન્સ આજરોજ યોજવામાં આવી હતી વોકહાર્ટ હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા, તેમના દ્વારા જે કહેવામાં આવ્યું, દુષ્યંત પટેલ નામના જે સેન્ટ્રલ હેડ હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જ્યારે અમે સંમતિ પત્ર જે ભરાવ્યું હતું તેમાં સિગ્નેચર પણ દર્દીના સગાવાલાની છે. તો બીજી તરફ દર્દીના સગાવાલા દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે જ્યારે સંમતિ પત્ર ભરાવવામાં આવ્યું અમારી પાસે માત્ર એક કાગળ ઉપર સિગ્નેચર લેવામાં આવી. આ જે સમગ્ર કાગળ છે તેમાં ઇંગ્લિશમાં લખેલું હતું, અમે અભણ માણસ છીએ, અમને ઇંગ્લિશ ન સમજાય, અમને કોઈ પણ પ્રકારની રકમનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો કે નથી અમને કોઈ પણ પ્રકારે સમજાવવામાં આવ્યું મેનેજમેન્ટ દ્વારા, અને ત્યારબાદ અચાનક જ અમને બિલ દઈ દેવામાં આવ્યું હતું. જો સંમતિ પત્ર ભરાવવામાં આવ્યું હોય તો સંમતિ લેવી જોઈએ દર્દીની, પણ દર્દી પાસેથી સંમતિ નથી લીધી તેવું દર્દીનું કહેવું છે. તો બીજી તરફ હોસ્પિટલ દ્વારા એવો ખુલાસો કરવામાં આવ્યો છે કે અમારા દ્વારા જે સંમતિ પત્ર છે તે ભરવામાં આવ્યું અને તમામ પ્રકારની જાણ છે, જે ચાર્જીસની જાણ છે, મેડિક્લેમની જાણ છે તે પણ જે દર્દીના સગાવાલાને કરવામાં આવી હતી. આ સમગ્ર મામલો છે હવે તપાસનો વિષય છે, શું દર્દી સાચું કહે છે કે જે હોસ્પિટલ તંત્ર સાચું કહે છે? પરંતુ એક વાત તો અહીં ખરી જ છે, માત્ર ને માત્ર 7 ટકાના 1,61,000 રૂપિયા વોકહાર્ટ હોસ્પિટલે ઉઘરાણી કરી છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા.